રાધનપુરના નાનાપુરા ગામમાં રાવળ સમાજના બે પરિવારો વચ્ચે ધીંગાણું સર્જાતા અગિયાર લોકોને પહોંચી ઈજા. એક જ કુટુંબના રાવળ પરિવારો વચ્ચે જૂની અદાવતને લઈ મારામારી, ઘટનામાં ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તો સારવાર હેઠળ. રાધનપુરના નાનાપુરા ગામમાં રહેતા રાવળ સમાજના કૌટુંબિક પરિવારો વચ્ચે જૂની તકરારની બાબતને લઈ બોલાચાલી થયા બાદ મામલો ઉગ્ર બનતા મારામારી થઈ હતી, જેમાં બંને કૌટુંબિક પરિવાર એકબીજા ઉપર છૂટા હાથે મારામારી કરતા બંને પરિવારોના સભ્યોને ઈજાઓ પહોંચતા અજંપાભરી સ્થિતિ સર્જાઈ હતી. જે ઘટનામાં છ મહિલાઓ તેમજ ચાર પુરુષોને ઘાયલ થતા તમામ ઈજાગ્રસ્તોને રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ કેટલાક લોકોને વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં પણ રિફર કરાયા હતા. ઘટનાના પગલે પીઆઈ સાથે પોલીસનો કાફલો ગામમાં પહોંચી મામલો વધુ ઉગ્ર ના બને માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી વાતાવરણ શાંત પડ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.